Hey guys, hello, good morning, નમસ્કાર, welcome back to my new vlog. તો આજના વ્લોગની શરૂઆત કરી. 6:45 વાગવા આવ્યા, બધા ઉઠી ગયા અને મમ્મી કચરો વાળો. Mummy, good morning. પપ્પા ઉઠી ગયા અને હું એ સ્કૂલ માટે થઈ ગયું તૈયાર. હવે જઈશું થોડી વારમાં school.
Krishna, good morning.
Krishna, good morning.
પોતાનો ગુડ મોર્નિંગ તો બોલ પડી. પોતાનો પકડ પકડ, ખાલી બોડી જે સહી પકડ.
તો છોકરાઓ હવે સ્કૂલ જવા માંડે. સવારની સ્કૂલ હોય એટલે વહેલા વહેલા ઉઠી. તો પપ્પાએ ઉઠી ગયા તો જ્યાં. Good morning.
Good morning, શુભ સવાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આ મમ્મી ફૂલ લઈને આવી ગયા, હવે પૂજા કરવા બેસે. અને વરસાદ તો આવો સોટા સોટા વાળો રાતનો ચાલુ હો.
વરસાદ ચાલુ હોય, પાછો રાઉન્ડ લીધો, પણ ગરમીમાં એટલું તો પેલું થાય કે ભાઈ હાડા થોડીક રાહત થાય.
પણ હરખો પડે તો ના તો ગંધાતું કીચડ કરે પછી. શ્રાવણ મહિને તો આખો કોરો ધાકોર જેવો નહીં, આખી રાતનો આવો આમ સોટા સોટા વાળો.
ટગરના ફૂલ.
White white.
એકદમ વ્હાઈટ ચાદર થઈ ગઈ છે મસ્ત. કેટલા બધા ફૂલ હોય, જેટલા ઉપર એટલા નીચે પડ્યા. ફૂલ છોડને લગભગ બધા ફૂલ ચાલુ થઈ ગયા આવવાના.
આ નહીં, મસ્ત ફૂલ આવે અમારે.
આ એક્ઝોરા યલો.
મિનિએચર. તો ચલો મળીએ સ્કૂલથી આવી.
તો મિત્રો, 12:31 થઈ ગઈ છે. આપણે આટલા વાગે ઘેર આવી ગયા છીએ, બરાબર? તો આ બધું જુઓ, નવરા થઈને બેઠા, નવરા થઈ અને બેઠા સોફામાં ગેમ રમતા હતા. મોબાઈલ ગરમ લાઈ થઈ ગયો, બરાબર? અને શું બનાવ્યું બતાવો હેડો. તો બનાવ્યા હતો, તમે બનાવ્યા તો આપણે રસોડામાં જઈએ, રસોડામાં જઈએ હેડો. આપણે રસોડામાં આપણે જઈએ છીએ. આપણે રસોડામાં આવી ગયા, લાઇટ ચાલુ કરી. અહીંયા જુઓ, ડુંગળી અને ટેટી, આ કાકડી.
કાકડી.
અહીંયા છે તુવેર, બાફેલી તુવેર છે. તુવેરની સબ્જી બની ગઈ છે, જુઓ, મસ્ત ગ્રેવીવાળી અને તુવેરની સબ્જી છે. આ બાજુ છે કાકડી, ડુંગળી, આ બાજુ બાફેલી તુવેર, આ બાજુ રાઈસ, પ્લેન રાઈસ છે અને આ બાજુ છે રોટલી. તો તુવેરનું શાક, રોટલી, કાકડી, ડુંગળી અને ભાત બનાવ્યા છે, રાઈસ. બરાબર? એટલે આપણે બેને ખાવાનું, ત્રણે ત્રણને ખાવાનું. આજે ઉપવાસ છે પણ કૃપા સાંજે ખાય છે, એટલે હવે ત્રણે ત્રણ બપોરે જમવાનું છે. એટલે કૃપાબેન આવે એટલે આપણે બપોરે તૈયારી છે, લગભગ આવશે. આવે એટલે જમવા બેસીએ. ત્યાં સુધી આપણે જોઈએ. હવે ગાડી હાલ ગઈ લાગવા, હાલ ગાડી ગઈ છે. આ બાજુ કપડાં ધોઈને સૂકવી દીધા છે. કરકુલિયાનો કંઈક અવાજ આવી રહ્યો અને વાદળનું વાતાવરણ છે. એક કૂતરો રોવે છે ને બાકીનો કૂતરો જોઈ રહ્યો, કરકુલિયું ક્યાં રોવે. આ બાજુ વાદળા થયા છે, લગભગ વરસાદની શક્યતા ખરી, કારણ કે વાદળા ઘણા વાદળા થયા છે. બરાબર? તો કૃપાબેન આવે એટલે આપણે જમી લઈએ. તો બ્લોગમાં બન્યા રહો. આપણે બ્લોગ બધાએ જોયો છે. કાલે મારા ચેનલને 3 મહિના પૂરા થયા અને સબસ્ક્રાઈબરની સેન્ચુરી વાગી ગઈ છે. તો આવો નવો સપોર્ટ કરતા રહ્યો, અમારા વીડિયો બ્લોગને જોતા રહ્યો અને વધુને વધુ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. મળીએ આપણે જમવાના ટાઈમે, ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો.
તો 1:13 થઈ અને સ્કૂલથી ઘરે આવીને ફ્રેશ થઈ અને આ બાજુ પપ્પા તો શી ખબર શું કરે.
પપ્પા આરસી બુક ગોતતા હતા, તે જડી દીધી. બે ટુ વ્હીલરના ઇન્સ્યોરન્સ પૂરા થાય છે, એટલે એના માટે આરસી બુકની જરૂર હતી, એટલે આરસી બુક ગોતી અને આપણે મોમાન મોકલી દીધી. બરાબર? ફોટા એ ગાડીના પોલિસી રિન્યુ થઈ જાય. આવતા મહિને ફોર વ્હીલની બાકી છે, ટુ વ્હીલર નહીં, આવતા મહિને ફોર વ્હીલર પોલિસીઓ રિન્યુ કરાવવી જરૂરી છે. ઇન્સ્યોરન્સ છે ને કોઈ પણ હોય, પણ એને તમારે સમય મર્યાદા પૂરા થાય એટલે ટાઈમસર એને રિન્યુ કરાવી લેવી, પીયુસી કરાવી લેવું, ઇન્સ્યોરન્સ પોલિસી કરાવી લેવી, જે કંઈ વસ્તુ છે લીગલ એ બધી ડોક્યુમેન્ટ તૈયાર હોય તો ભવિષ્યમાં પણ આપણને કોઈ તકલીફ ના પડે. એટલા માટે આપણે દર વર્ષે રિન્યુ કરાવી દઈએ છીએ.
આ બાજુ જમવાનું થઈ ગયું.
તારું પછી લઈ લેજે.
હાય, હું બનાવ્યું? તુવેર, તુવેર.
તાર તો અપ્પા પણ
બપોરે તો ખાવાનું કચુંબર, કાકડી, ડુંગળી, ભાત અને રોટલી, હે ને? તો ચલો જમી લઈએ, પછી મળીએ આગળ.
તો 3:40 થઈ ગયા. પપ્પા ઓફિસ ગયા ચા બા પીને અને અમે જઈશું બજાર. ફટાફટ જઈને આવતા રહીએ નહીં મમ્મી? એક વખત તો વરસાદનું ઝાપટું પડ્યું, બીજી વાર આવે એને પહેલાં જઈને આવતા રહીએ.
હું એવો બીજો આવતા રહીએ ફટાફટ.
તો ચલો મળીએ આગળ. 4:38 થઈ અને ચણિયાચોળી માટે કાપડ લીધું અને આવી ગયા. હવે સીવવાની ચણિયાચોળી. ચણિયાચોળી એટલે ખાલી ચણિયો, પ્લેન એકદમ, કોઈ જ અંદર લેસ નહીં કે કશું જ નહીં.
સાદે ચણિયો સીવાનું.
નહીં.
પછી બ્લાઉઝ બે ત્રણ ભરેલા, એક ભરેલો હ, પછી પેલો
બ્લાઉઝ તો હોત જ ને, પેલો ગઈ વખતે બનાવ્યો, પછી કિરીટ કાકા જોડેથી કાપડ લઈને સીવ્યો, એ સીવડાયો અને પછી હરખો કર્યો.
એ સીવ્યો એ.
બ્લાઉઝ તો કોઈ બી ચાલે.
પેલો વ્હાઈટ એ ચાલે.
એ ચાલે.
એ ચાલે.
એ તો મેં પેલું હું જયપુરથી પેલું સ્કર્ટ લાવી હતી ને, એમાંય ચાલે. ચમકો વ્હાઈટ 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 બેઝ ઉપર હે ને એ, એટલે જ મેં એવું લીધું વ્હાઈટ બેઝ ઉપર વાળું. તો વ્હાઈટ કલર એ ચાલે એમ. અને એમાં બહુ બધા મલ્ટી કલર, તો એમાંથી બી કોઈ
એમાં નાખવું હશે.
નાખવું હોય જોઈશું, જોઈએ, નાખવું હશે તો નાખીશું. તો ચલો મળીએ આગળ. તો 6:45 થયા અને આ બાજુ જઈશું આપણે બહાર, બારું ખોલી. તો વરસાદ ચાલુ થઈ ગયો અને આ બાજુ તો અંધારેલું હો. આ બાજુ નહીં. અને જુઓ ટગર, સવારે પપ્પાએ વાત કરી હતી, મસ્ત એકદમ વ્હાઈટ વ્હાઈટ થઈ ગઈ. તો પપ્પાનો આવવાનો ટાઈમ થયો તો મળીએ નીચે જઈને. તો 7 વાગવા આવ્યા અને હું ઉપરથી નીચે આવ્યું. મમ્મી એ ઇસ્ત્રી કરી, ઇસ્ત્રી કરીને બધા કપડાં મૂકવા જઈએ. અને હજુ જમવાનું તો કશું રણાગત નહીં હોય ને, કશું નહીં, બધું ખાલી ખાલી પડી. આ લાઈટ હરખી નહીં કરવાની.
કરજે, પપ્પાને કહેજે. કહેતા હતા પપ્પા.
હોવા, ગરમ હશે. હું બનાવવાનું?
ફોન કરે. ખીચડી આપે એટલી બનાવવાની, પછી ખબર નહીં. હા, ખીચડી ઓર દો નહીં. કેટલા વાગે?
7.
7 વાગે ખીચડી આપે.
તો 7:30 થયા અને રસોડામાં બની ગયું ખાવાનું. હું બનાવી મમ્મી? ખીચડી. ખીચડીના બાજુમાં આ તો પહેલી વાર બનાવી ખીર, મખાનાની ખીર બનાવી. એ નો શુગર ખીર બનાવી. અને પપ્પા આવી ગયા ઓફિસથી અને ફ્રેશ થઈ ગયા.
પપ્પા તો ચણા પલળીને આવ્યા, પલળીને આવીને ફ્રેશ થઈ ગયા અને હવે પછી ખાવાનું ઈચ્છા આજે ઓછી છે. બને તો હવે કેવું ખાવાનું એના ઉપર આધાર રાખે. અને અમારે બોડી બિલ્ડર થયું, એક બોડી બિલ્ડર પર લડ્યા અને રોટલી નાખી, છાશ નાખી, તો છાશને રોટલી ખાધી અને એક રોટલી ખાધી અને અડધી વાટકી જેવી છાશ પીધી. પલળ્યું કારણ કે હળખું નહીં રહેતું ને એટલે એને પલાળ્યું.
કેવું ધ્રુજ બિચારું.
દૂધતું નહીં, એ ટેટા જેવું થઈ ગયું. રોટલી એની કેપેસિટી રોટલીની નહીં, કારણ કે ઓલરેડી કૂતરીને ધાવા પાછું અત્યારે પણ
લાઈટ પડે ને એમાં જુઓ.
હવે ભરેલી છે ને કાઢી આમ જોખમ ભરી ને આપણે રોટલીનું નહીં.
તો ચલો મળીએ જમતી વખતે. તો 8 વાગ્યા અને બધા જમવા બેસી ગયા. ખીચડી,
આપણા તો તુવેરનું શાક કઠોળ ખાધું હતું ને એટલે પેટમાં પેલું હતું આમ, પણ પાછું આ વરસાદ પડ્યો અને આ ગરમ ગરમ ભાળેલી પાછી ભૂખ જાગી ને આમ ખાવાની ઈચ્છા નથી, પણ ખાઈએ આપણે ભલે જે થાય તા. ચલો ખાઈ લઈએ આપણે. ખાવી ખીચડી ખાવી,
ખીચડી અને બસ.
ખીચડી, ખીર ને દૂધ.
ખીચડી, ખીર, દૂધ, ખીર એ તો ફરાળની.
મખાનાની ખીર.
અને શાક.
તો ચલો જમી.
હમણાં તો આ ઉપવાસ નહીં.
તો આજના વિડીયોની કરીએ છીએ એન્ડ. તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ the happy home વ્લોગને સબસ્ક્રાઈબ કરો. મળીએ આવતીકાલે એક નવા વ્લોગ સાથે. ગુડ નાઇટ, શુભરાત્રિ, બાય બાય.